નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામકંડોરણામાં ફરીવાર શ્વાનનો આતંક સામે આવ્યો. ઇન્દિરાનગર વિસ્તારમાં ફરી 8 વર્ષીય બાળકીને શ્વાને બચકા ભર્યા હતા. 8 વર્ષીય બાળકીને શ્વાને બચકા ભરતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. બાળકીને પ્રથમ સારવાર જામકંડોરણા બાદ વધુ સારવાર અર્થે જુનાગઢ હોસ્પિટલમાં ખસેડાઈ. ઇન્દિરાનગર વિસ્તારમાં અગાઉ પણ શ્વાનના હુમલામાં એક બાળકનું મોત નીપજ્યું હતું. સ્થાનિકોની અનેક રજૂઆત બાદ પણ શ્વાન ખસીકરણની કોઈ કામગીરી થતી નથી. ઇન્દિરાનગર વિસ્તારમાં ખુલ્લા પ્લોટમાં મૃત પશુઓની ખાલ ઉતારવાની કામગીરી થતી હોવાથી શ્વાનોનો આતંક. સ્થાનિકો દ્વારા ધરણા, આવેદન સહિત રજૂઆત છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.